તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જુનાગઢ માંગરોળથી. જુનાગઢ માંગરોળ ખાતે આજરોજ ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી શરૂ કરવામાં આવી. માંગરોળ તાલુકામાં કુલ બાવીસ ગ્રામ પંચાયત ચૂંટણીમાં આજે પરિણામો જાહેર કરવામાં આવશે. હાલ મતગણતરી શરૂ થઈ છે. માંગરોળ તાલુકામાં બાવીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેમાં તાલુકાનું ઓલ ઓવર મતદાન બોતેર પોઈન્ટ ચાલીસ ટકા થયું હતું, જેના આજે પરિણામ જાહેર થવાના છે. માંગરોળ શારદા ગ્રામ કોલેજ ખાતે હાલ મતગણતરી શરૂ કરવામાં આવી છે. જ્યારે હાલ માંગરોળ શારદા ગ્રામ કોલેજ ખાતે ઉમેદવારો તેમજ તેમના સમર્થકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ બાબતે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. ત્યારે હાલ ગણતરી શરૂ થઈ હોય, જેમાં મામલેદાર સહિત ઉચ્ચ અધિકારીઓનો સ્ટાફ આ કામગીરીમાં જોતરાયો હતો. હિતેશ પરમારનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ચોરવાડ.
માંગરોળ તાલુકાના બાવીસ ગ્રામ પંચાયતોની ઓગણપચાસ મતદાન મથકો પર ચૂંટણી યોજા યોજવામાં આવેલ હતી, જેમાં સાત ચૂંટણી અધિકારીઓની નિમણૂક કરવામાં આવેલ હતી. આજ રોજ શાંતિપૂર્ણ અને પૂરતા બલો પોલીસ બંદોબસ્ત સાથે મતદાન મતગણતરીની કામગીરી શરૂ થયેલ છે.
ચૂંટણીનું કાઉન્ટિંગ ચાલી રહ્યું છે, કેવો બંદોબસ્ત, શું કહેશો?
આજ રોજ માંગરોળ કંપાણી કોલેજ ખાતે માંગરોળની કુલ બાવીસ ગ્રામ પંચાયતના ચૂંટણીના પરિણામ સંદર્ભે પોલીસ અધિકારી કુલ આઠ તેમજ અન્ય પોલીસ જવાનો મળી અને સો પોલીસ સ્ટાફનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેનો ટ્રાફિક બંદોબસ્ત તેમજ મતગણતરી મથકનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે સંદર્ભે પૂરતો બંદોબસ્ત પાડવામાં આવ્યો છે.